સુરતમાં યાર્નના વેપારી પર ફાયરિંગ. ગોડાદરા વિસ્તારમાં દિન દહાડે ફાયરિંગ. પાછળથી આવેલા બાઇક સવારે પીઠ પર ગોળી મારી. પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી.
સંજયભાઈ પડસારા કરીને એક સરથાણાનો યુવક છે, જે યાનના વેપારી છે. એ અહીંયા નારાયણનગર ખાડી પાસેથી પસાર થતા હતા. દરમિયાન પાછળથી એને કોઈ ફટાકડા જેવો અવાજ આવેલો, એટલે અહીંયા એને નીચે ઉતરીને જોયું, તેની પીઠ પાછળ ઈજા હતી. એટલે એમને અહીંથી એમના જે માસિયાઈ ભાઈ છે એ અહીંથી હોસ્પિટલ લઈ ગયેલા. ત્યાં ખબર પડેલી કે એમના પીઠ પાછળ ગોળી વાગેલી છે, જે સંબંધે એનું હાલ ઓપરેશન ચાલી રહ્યું છે અને પોલીસ હાલ કઈ રીતે ફાયરિંગ થયું, કોના દ્વારા થયું, એ પોલીસ હાલ તપાસ કરી.
સીસીટીવી વગેરે આવી?
આ સીસીટીવી જોઈ રહી છે પોલીસ. જે આખો રસ્તો છે એ તમામના સીસીટીવી હાલ ચેક કરવામાં આવી રહ્યા છે. જેવી કંઈ માહિતી મળશે એટલે આપની સાથે.